Mahisagarમાં સત્તર સપ્ટેમ્બરથી sewa setu કાર્યક્રમ યોજાશે. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને સેવાઓનો લાભ નાગરિકોને સતત મળે, વહીવટી પારદર્શિતામાં ઉમેરો થાય અને નાગરિકોને તેમના વસવાટ રહેઠાણ નજીકના વિસ્તારમાં સેવાઓનો લાભ પ્રાપ્ત થાય એવા ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા sewa setu કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી અને આ રિપોર્ટ તમારી માટે લઈને આવ્યા છે મહીસાગર જિલ્લાના રિપોર્ટર આસિફ શેખ. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની વિવિધ સેવાઓનો લાભ નાગરિકોને ઘર આંગણે જ મળી રહે એ માટે આગામી સત્તર સપ્ટેમ્બરથી દસમા તબક્કાના સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વિભાગોની કુલ પંચાવન યોજનાઓનો લાભ પ્રજાજનોને મળી રહેશે. સાંભળો જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ શું કહ્યું.
રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોને ઉકેલ ઝડપી વધે તે માટે મહાનગરપાલિકા, નગરપાલિકા અને ગ્રામ્ય કક્ષામાં sewa setu કાર્યક્રમ આયોજવામાં આવેલ છે. સત્તર સપ્ટેમ્બર દો હજાર ચોવીસથી શરૂ થતા એકત્રીસ ઓક્ટોબર દો હજાર ચોવીસમાં sewa setu કાર્યક્રમ અન્વયે વ્યક્તિલક્ષી સેવાઓ અને ગ્રામ અને શહેરી કક્ષામાં જૂથ ક્લસ્ટરમાં કરવામાં આયોજન કરવામાં આવેલ છે. આપણા જિલ્લામાં છ છ તાલુકા કક્ષામાં ત્રણ કાર્યક્રમ અને ત્રણે ત્રણ નગરપાલિકાઓમાં એક એક કાર્યક્રમ આ દરમિયાન આ સમય દરમિયાનમાં પ્લાન કરેલ છે. સત્તરમી તારીખે બાલાસિનોરમાં જેઠોલી કક્ષાએ, વીરપુરમાં ધોરાવાડા, લુણાવાડામાં કોલવન, ખાનપુરમાં વડાગામ, સંતરામપુરમાં બટકવાડા, કડાનામાં સંગરી ખાતે આ પ્લાન કરવામાં આવેલ છે. આ બધા મહીસાગરના લોકોથી હું એક વિનંતી કરવા માંગુ છું કે આ બધા જગ્યાઓ પર આપણા લગભગ પચ પચપન જેટલી જુદી જુદી સેવાઓ, જેમ કે Aadhaar, ration card, P M Jay, health, bank account, bus passes વગેરે જેટલી સુવિધાઓ માટે અનેક કક્ષાઓ, અનેક ડિપાર્ટમેન્ટ્સના લોકો ત્યાં હાજર રહેશે અને લોકોને જે પણ પ્રશ્નો હોય એને ઝડપી ઉકેલ કરવા પ્રયત્નશીલ રહેશે. તો આ બધા નાગરિકોથી હું વિનંતી કરું છું કે આપ વધુમાં વધુ માત્રા અને વધુમાં વધુ સંખ્યામાં આ કાર્યક્રમથી જોડાઓ અને આપ આ સેવાઓનો જે સરકાર આપના કક્ષાએ આપને દ્વારે આવેલ છે તો એ બધી યોજનાઓનો આપને પૂરેપૂર લાભ લો. ધન્યવાદ.